નમસ્કાર, સ્વાગત છે આપનું ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અને આપની સાથે હું છું શિવાની. અત્યારે બાળકો જે મોટાભાગે ડિપ્રેશનનો શિકાર બને છે અને આ શિકાર એટલા માટે બને છે કારણ કે ક્યાંક ને ક્યાંક તે એકલતા અનુભવતા હોય છે. એકલતાની સાથે સાથે અત્યારના આ સમયમાં આપણે જોઈએ તો વિભક્ત કુટુંબ, એટલે કે માતા પિતા પોતાના બાળકને સંભાળતા હોય અને આ વિભક્ત કુટુંબ સંયુક્ત કુટુંબથી જે અલગ થઈને જે કુટુંબ બનતું હોય, એટલે કે વિભક્ત કુટુંબ, એને કારણે માતા પિતા પોતાના બાળકોને એ પ્રકારનો પ્રેમ કે જે વડીલો તરફથી મળતો હોય, કારણ કે પહેલાંના સમયમાં એવું હતું કે જોઈન્ટ ફેમિલી એટલે કે સંયુક્ત કુટુંબમાં જ્યારે રહેતા ત્યારે વડીલો એટલે કે દાદા દાદી હોય, કાકા કાકી હોય, માતા પિતા હોય, તેમના દ્વારા બાળકનો જે ઉછેર કરવામાં આવતો એટલે તમામ પ્રકારનું માર્ગદર્શન બાળકને મળતું, જે વડીલો તરફથી જે વાર્તા કહેવામાં આવતી, જે વાર્તા પાછળ છુપાયેલી જે શિખામણ હતી એ આપવામાં આવતી. એટલે આ તમામ જે બાબતો છે એ હવે કદાચ બાળકને નથી મળતું. અત્યારના પેરેન્ટમાં જોઈએ તો વર્ક કલ્ચર જોવા મળતું હોય છે, એટલે માતા પિતા કામે હોય એટલે પોતાના બાળકોને કેરટેકર અથવા ડેકેરમાં મૂકતા હોય છે અને એને કારણે બાળકને જે માતા પિતા તરફથી હૂંફ મળવો જોઈએ, જે પ્રેમ મળવું જોઈએ, વડીલો તરફથી જે માર્ગદર્શન મળવું જોઈએ, જે મીઠો ઠપકો મળવો જોઈએ તે નથી મળતું અને એને કારણે બાળકો એકલતા અનુભવતા હોય છે. ઘણી વખત માતા પિતાનો જે ઝઘડો હોય છે, જે વિખવાદ હોય છે તે બાળકો સામે હોય છે અને એને કારણે બાળકોમાં તેને કારણે ઘણા બધા વિચારો થતા હોય છે. તો આ બધાની વચ્ચે બાળકોના મનમાં જે વિચારો આવતા હોય છે, એકલતાપણું અનુભવતા હોય છે, તેમને પ્રેમ નથી મળતો તેના વિશે વિચારતા હોય, અન્ય બાળકોની સરખામણી તેમની સાથે કરતા હોય, ઘણા બધા વિચારો બાળકોના મનમાં ચાલતા હોય છે અને તેને કારણે તે ડિપ્રેશનનો શિકાર બનતા હોય છે. આવા બાળકો માટે શું કરવું જોઈએ અને ડિપ્રેશનના શું લક્ષણો હોઈ શકે? કારણ કે સરકારી હોસ્પિટલની વાત કરીએ તો અમદાવાદ શહેરની સરકારી હોસ્પિટલમાં છ વર્ષમાં બે પોઈન્ટ ચોવીસ લાખથી વધુ લોકોએ ડિપ્રેશનની સારવાર લીધી. ફક્ત ડિપ્રેશન જ નહીં, એન્ઝાયટીના કેસો પણ વધ્યા અને એના પાછળ ઘણા બધા કારણો છે, પરંતુ મુખ્ય કારણ એ જ કે બાળકોને જે પ્રેમ મળવો જોઈએ, જે હૂંફ મળવી જોઈએ તે નથી મળતું, તેને કારણે એકલતા અનુભવે છે અને છેલ્લે ડિપ્રેશનનો શિકાર બને છે. ભવિષ્યની પેઢીને ડિપ્રેશનથી બચાવવા માટે આપણે એવા સકારાત્મક રીતે વિચારવું પડશે, પોઝિટિવ વિચારવું પડશે, એવા પગલાં લેવા પડશે કે જેને કારણે બાળકોને એકલતાપણું ના અનુભવે. આ તમામ વિશે આજે આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે નિકિશા કાપસી કે જેઓ કાઉન્સિલર છે. નિકિશાજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું.
Thank you.
Doctor શિખા બચાવત કે જો પેરેન્ટિંગ કોચ છે. શિખાજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું. હર્ષદ પરમાર કે જો પ્રોફેશનલ કેરટેકર સર્વિસમાંથી જોડાયા છે. હર્ષદભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું.
સૌપ્રથમ તો જે રીતે આપણે આજનો મુખ્ય વિષય છે કે બાળકોમાં એકલતાપણું અને ડિપ્રેશનનો શિકાર તેના લીધે તે બનતા હોય છે. નિકેશાજી, આપ એક કાઉન્સિલર છો, આપ રોજબરોજ એવા કેટલાય બાળકોને, કેટલાય એવા લોકોને મળતા હશો, કેટલાય લોકોનું કાઉન્સેલિંગ કરતા હશો કે જે ડિપ્રેશનનો શિકાર હશે. આજે આપણે વાત કરવી છે કે બાળકોમાં અને જે એવા જે બાળકો કે જે એકલા રહે છે, જેમને માતા પિતા તરફથી કદાચ એવો પ્રેમ નથી મળતો, ઘણા બધા એવા કારણો છે, પરંતુ સૌપ્રથમ તો ડિપ્રેશન વિશે વાત કરીએ તો ડિપ્રેશન શું હોઈ શકે અને બાળકોના એવા કયા એવા લક્ષણો છે કે જેમાં ખ્યાલ આવે કે બાળકો ડિપ્રેશનનો શિકાર છે?
રાઈટ, સો ડિપ્રેશન એક એવી માનસિક તણાવમાં બચ્ચું જ્યારે આવી જાય ત્યારે એના રોજિંદીના કામ કામકાજમાં, એની એવરીડે એક્ટિવિટીઝમાં એ એકદમ ચોક્કસ નથી હોતું. So depression is a place for a child. એક બચ્ચું ત્યારે ડિપ્રેશન અનુભવે છે જ્યારે તમે જેમ કીધું એમ કે બહુ બધા એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ હોય છે. The child is not able to, એ ખાઈ ના શકે, એ બરાબર બીજા સાથે ઇમોશન્સ એક્સપ્રેસ ના કરી શકે, એને કદાચ સ્કૂલે જવાનું મન ના થાય. સો આ બધા આના કરતા પણ બહુ બધા ફેક્ટર્સ હોય છે. એને ઇમોશન્સ જ્યારે એક્સપ્રેસ કરતા નથી આવડતું, બુલી થતો હોય સ્કૂલમાં, યા ઘરમાં કોઈક માનસિક બીમારી છે, કંઈ ફાધરને કેન્સર છે, યા you know mother યા ફાધરને અને મધરની વચ્ચે કંઈક તણાવ છે. સો બહુ બધા રીઝન્સના કારણે બચ્ચું ડિપ્રેશન અનુભવ કરી શકતું હોય છે.
હમ
તમારે અગર આપણે વિચાર કરીએ કે વોટ કે બચ્ચાની સાઇન્સ શું હોઈ શકે, આપણને ખબર કેવી રીતે પડે કે બચ્ચાને ડિપ્રેશન છે? So the main reasons that we can see is કે બહુ વધારે પડતું ઇરિટેટ થઈ જતું હોય, આપણે થોડીક વસ્તુ કરીએ ને એમાં તરત જ ઇરિટેટ થઈ જાય, યા એની રોજની જે એક્ટિવિટીઝ છે, એની પ્લે એક્ટિવિટીઝમાં રોજ એ નીચે જવાનું ગમતું હોય પણ હવે એની ફ્રેન્ડ સાથે નથી ગમતું, એ ફ્રેન્ડ સાથે વાત નથી કરતો, એની સ્કૂલ જવું નથી ગમતું, એની એની ફેવરેટ વસ્તુ ખાવી નથી ગમતી, he does not like phone પર વાત કરવાનું નથી ગમતું, ઇવન ફોનની એક્ટિવિટીઝ પણ એને નથી ગમતી, જે જનરલી સોશિયલ મીડિયા છોકરાઓને બહુ ગમતું હોય એ નથી ગમતું, યા બહુ વધારે પડતું ફિયર હોય, fear of being alone, fear of you know કોઈ પણ વસ્તુનો અચાનક જ ફિયર્સ ડેવલપ થવા લાગે એને.
hmm હમ
તો ડિપ્રેશનના આ સડન ચેન્જીસ અગર બચ્ચામાં આવે, સ્ટડીઝમાં ઇન્ટરેસ્ટ લોસ થઈ જવું, the sudden changes તમને ખબર પડી જાય કે બચ્ચાને નોર્મલ કરતા કંઈક તો ડિફરન્ટ અનુભવી રહ્યું છે.
hmm હમ જી બિલકુલ. અ શિખાજી, આપ એક પેરેન્ટિંગ કોચ છો, ઘણી બધી રીતે આપ જે પેરેન્ટ છે તેમને માર્ગદર્શન આપતા હશો અને ખાસ અત્યારના સમયની વાત કરીએ તો વિભક્ત કુટુંબ એટલે માતા પિતા એકલા રહેતા હોય, પોતાના બાળકને સંભાળતા હોય, કોઈ પણ પ્રકારનો વડીલનો સાથ સહકાર ના હોય અને વડીલ સાથે ના રહેતા હોય અને એવા એવા જ માતા પિતા જે કામ પર જતા હોય, બે જે વર્કોહોલિક હોય અને તે પોતાના બાળકને જ્યારે આવી રીતે ક્યાંક પણ એકલા મૂકે છે અથવા કેરટેકરને સોંપે છે અથવા ડેકેરમાં મૂકતા હોય, હવે એવા બાળકો મોટાપણે એકલતાનો શિકાર બનતા હોય છે, ડિપ્રેશનનો શિકાર બનતા હોય છે. ખાસ એવા માતા પિતા માટે શું કહેશો કે તેમને કેટલું સાવચેત રહેવાની જરૂર છે?
ઓકે, સો આજકાલ બંને પેરેન્ટ્સ વર્કિંગ હોય છે, એ વસ્તુમાં કોઈ જ ક્વેશ્ચન નથી. અને એના લીધે ઘણા બધા કેસીસ મેં જોયા છે કે પેરેન્ટના બંનેના વર્કિંગ હોવાથી એ લોકો બહુ જ ઓછો ટાઈમ આપી રહ્યા છે એમના કિડ્સને. એના લીધે એ લોકોને ડિપ્રેશન આવવાના ચાન્સીસ વધારે છે. પણ that is not important thing. The important thing is કે તમે તમારા બાળકને કોના પાસે મૂકો છો. તમારું એન્વાયરમેન્ટ અગર ઘરનું એક આખું ડિફરન્ટ છે અને તમે સામે એની કેરટેકર જેની બી સાથે મૂક્યું છે, તમે એનું બેકગ્રાઉન્ડ ચેક નથી કર્યું, કોઈ બી એગ્રેસિવ મોડ પર હોય છે caretaker, they are not educated enough કે એ તમારા તમારા ચાઇલ્ડને મોલ્ડ કરી શકે, તો આ વસ્તુની અંદર ચાઇલ્ડ ઘણી વખત સાયકોલોજીકલ ઇશ્યુ ફેસ કરે છે. સો આ કેસની અંદર આપણને એઝ એ પેરેન્ટ આપણે એટલું ધ્યાન રાખી શકીએ કે એઝ એ પેરેન્ટ આપણે એટલું ધ્યાન રાખી શકીએ કે જે બી કેરટેકર આપણે આપણા કિડ્સ માટે લઈ રહ્યા છે એ પ્રોપર અગર એ હાઈલી એજ્યુકેટેડ ના હોય, પણ આપણે એને આપણા એન્વાયરમેન્ટ પ્રમાણે એને મોલ્ડ કરી શકીએ છીએ અગર આપણે ચાહીએ તો. તો એ વસ્તુ આપણા કિડ માટે બેનિફિશિયલ રહે.
હમ
અને ઘરની અંદર સીસીટીવી ડિગ્લિજન્સ અગર પોસિબલ હોય તો એ બી રાખી શકીએ, જેના લીધે આપણા કિડ્સને આપણે મોનિટર કરી શકીએ આપણી એબ્સન્સની અંદર.
બિલકુલ. હર્ષદ, આપ એક કેરટેકર છો અને જે રીતે પ્રોફેશનલ કેરટેકર આપ સર્વિસ આપો છો, આપણે વાત કરીએ તો મોટાભાગે એવા બાળકો જે હોય છે કે તમારી પાસે આવતા હોય છે કે જેમના માતા પિતા કામ કરતા હોય અથવા કોઈ પણ જે કદાચ તે ના સંભાળી શકતા હોય અથવા તેમને કોઈ પણ એવા કામ હોય કે જે જેને કારણે તે બાળકોને સોંપતા હોય છે, તો એવા બાળકો વિશે તમે કહેશો કે એવા બાળકોમાં કેવા પ્રકારના લક્ષણો આપ જોતા હશો અથવા એ બાળકોનો સ્વભાવ કેવો હોય છે? સૌપ્રથમ તો મને તેમના સ્વભાવ વિશે જણાવશો કે કોઈ પ્રકારનો એવો અલગ હોય છે કે અન્ય બાળકો કરતાની સરખામણી આપણે જોઈએ તો?
રાઈટ.
સ્વભાવ અલગ અલગ ડિફરન્ટ ટાઈપ હોય પેશન્ટના. પણ એમાં કેવું હોય છે કે મા બાપ કેરટેકર ત્યારે રાખતા હોય છે કે જ્યારે એમનાથી થતું નથી હોતું, કાં તો મેનેજમેન્ટમાં.
જી હર્ષદજી, આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો.
હેલો,
જી.
આવ્યો ક્લિયર હવે?
જી.
હા, એમાં એવું હોય છે કે જે મા બાપ કેરટેકર જે રાખતા હોય છે ને, એ એમનાથી થતું હોતું નથી, એટલે મેનેજમેન્ટમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવતી હોય છે, એના લીધે લોકો કેરટેકર રાખતા હોય છે. પણ આમાં જનરલી એવું હોય છે કે કેરટેકર બચ્ચું જો ડિપ્રેશનમાં જાય તો એનું કારણ કંઈક ને કંઈક પેરેન્ટ્સ જ હોય છે, કારણ કે કેરટેકર ઉપર પણ ધ્યાન દોરવું જોઈએ અને બચ્ચા ઉપર પણ ધ્યાન દોરવું જોઈએ.
હમ હમ અને કઈ રીતે ધ્યાન રખાય છે હર્ષદજી, જ્યારે આવા બાળકો તમારી પાસે આવે છે, કેવા પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું હોય છે કે જેમને, કારણ કે એક કેરટેકરની જવાબદારી ત્યારે ખૂબ જ વધી જતી હોય છે, કારણ કે તેમને માતા પિતાની જવાબદારી પણ નિભાવવાની હોય છે અને એક કેરટેકર તરીકે બાળકની સાર સંભાળ પણ કરવાની હોય છે, તો ઘણી બધી જવાબદારી એક વ્યક્તિ જ્યારે ઉભા ઉઠું કરતું એટલે કે એક વ્યક્તિ જ્યારે ઉઠાવતું હોય તો કઈ કઈ બાબતોનું તમારા દ્વારા ધ્યાન રાખવામાં આવતું હોય છે?
બરોબર. હમ. ધ્યાનમાં એવું હોય છે કે કેરટેકર એટલે એ બાળકના મધર ફાધરના બ્લડ રિલેશન પર્સન હોતું નથી, એટલે એ એટલું બધું કેર લે ના લે એની તમારે એક તો ધ્યાન રાખવાનું છે.
હમ
બીજી વસ્તુ કે કેરટેકર ઉપર બાળકને ડિપેન્ડેબલ પૂરેપૂરું ના આપી દેવું જોઈએ, કારણ કે બાળક શું ધમાલ કરતો, મસ્તી કરતો, સાયકોલોજીકલ ડિસઓર્ડરના લીધે, બરોબર? તો એ લોકો શું વિચારશે કે હમણાં હું કેરટેકરને કંઈ પણ બોલીશ તો કેરટેકર ભાગી જશે અથવા જતું રહેશે. અને અત્યારે અમદાવાદની સિચ્યુએશન એવી છે કે કેરટેકરો પબ્લિકને મળે તો છે, પણ જો એમના ઘર પ્રમાણે સેટ થશે નહીં થાય એ બધા પોઈન્ટ ઓફ વ્યૂ જોવા પડે લોકોને. અમુક કેરટેકર સારા આવી ગયા, પણ એ અંદરથી કેરટેકર અગ્રેસિવ હોય, બહારની સાઈડથી સારું દેખાય, બરોબર? એટલે એમાં થાય શું કે હર્ષદ, કોઈ બી માણસ હોય, કે રૂપલબેન હોય, કોઈ બી બેન હોય, તો એને કહી દે કે બેન, તમે આને ગમે તે રીતે હેન્ડલ કરો, પણ તમે કરો, બરોબર?
હમ
એટલે એ ચાન્સ મળી જાય કે હવે હું બાળકને ગમે તે રીતે હેન્ડલ કરી શકું, બરોબર છે? એટલે એ શું કરશે, ફરી ચાલુ કરશે.
હમ
એટલે ધારો કે ગ્લાસ ઢોળી દીધો, ફાડી દીધું, કાં તો કંઈ પણ બીજી એક્ટિવિટી કરી એ બચ્ચાએ, બરોબર? તો એને મારશે કાં તો પછી એને ચટુ ના ભરવા કે એવું બધું કરતું હોય ને, એ પછી એ ધ્યાન કેરટેકરનું રાખવું જોઈએ. એના લીધે બચ્ચું ડિપ્રેશનમાં અડધું જતું રહેતું હોય છે.
જી જી બિલકુલ. નિકિશાજી, આપ આ વાત સાથે કેટલા સહેમત છો?
મોટા મોટા લોકો છે, મોટા લોકોનામાં.
કારણ કે જી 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 હર્ષદજી, આપની પાસે આવીશું, નિકિશા સાથે વાત કરી લઉં કે નિકિશાજી, જ્યારે આ પ્રકારની સમસ્યા સર્જાતી હોય ત્યારે ચોક્કસ જે રીતે હર્ષદભાઈએ વાત કરી કે એવા પ્રકારનું ધ્યાન કે જે માતા પિતા પોતાના બાળકોનું રાખી શકે, કદાચ એવું ધ્યાન કેરટેકર અથવા ડેકેરમાં ના રાખવામાં આવે, કારણ કે પ્રેમ અને હૂંફ, એ જે માર્ગદર્શન છે, એ જે શિખામણ છે, એ બધી વસ્તુ કેરટેકર કે કોઈ ડેકેરમાં ના કરી શકે, કોઈ વ્યક્તિ ના સંભાળી શકે જેટલું પોતાના માતા પિતા દ્વારા બાળકોને આપવામાં આવે. તો આ કેસમાં બાળકો ડિપ્રેશનનો શિકાર બનતા હોય તો કઈ રીતે તેમાંથી તેમને બહાર કાઢવામાં આવે? અને સૌપ્રથમ એમ વાત કરશું કે આપની પાસે જે પણ કાઉન્સેલિંગ માટે બાળકો આવે છે, કેવા પ્રકારના લક્ષણો તેમનામાં હોય છે, કેવા કેવા કેસીસ આવતા હોય છે?
રાઈટ, સો સર્વપ્રથમ તો પેરેન્ટ્સ ત્યારે જ અમારા પાસે મોસ્ટલી લાવતા હોય જ્યારે એ લોકોના ગ્રેડ્સ ફોલ થાય. જેનો જ્યાં સુધી ગ્રેડ્સ નથી ફોલ થતું ત્યાં સુધી કદાચ પેરેન્ટ્સોને ખબર જ ના પડે. તો સ્કૂલના રિઝલ્ટ પછી, લાઈક આજે અત્યારનો જે સમય છે, generally from you know March to June વધારે છોકરાઓ આવે, કેમ કે મારા બચ્ચાઓની ગ્રેડ્સ બરાબર નથી આવી, મારા બચ્ચું you know આખા વર્ષ એને બરાબર ભણ્યું નથી. સો આખું વર્ષ પતી જાય પછી જનરલી જ્યારે રિઝલ્ટ ઉપર ઇમ્પેક્ટ પડે છે ત્યારે મોસ્ટલી પેરેન્ટ્સ અમારા પાસે આવતા હોય છે.
હમ
રિઝલ્ટ પછી જ્યારે એમને પૂછવામાં આવે ત્યારે ખબર પડે કે ના ના, આખા વર્ષ દરમિયાન પણ અમને લાગ્યું હતું સ્કૂલની બુક્સ કમ્પ્લીટ નથી કરતો, સ્કૂલ જવા માટે રડે છે.
યા સ્કૂલમાં જાય છે તો પહેલા એના જે ફ્રેન્ડ્સ હતા હવે એના ફ્રેન્ડ્સ નથી. અગર અમે એમને પૂછીએ કે ભાઈ, અગર એ પહેલા જે ફ્રેન્ડ્સ હતા એ હવે નથી, તો તમે શું એમને સમજાયું, તમે એમને પૂછ્યું? અગર બાળકો નાના છે તો કદાચ બાળકોને પોતાને પણ નથી ખબર કે એમના અંદર શું થાય છે.
હમ
કોઈક વાર મોટાઓને પણ ડિપ્રેશન નથી ખબર પડતી, તો it is difficult કે બચ્ચાઓને બી ડિપ્રેશન ખબર પડે. પણ જ્યારે પેરેન્ટ્સ પછી છોકરાઓને અમારા પાસે લઈને આવે છે, અમે જનરલી એ લોકોનું આખું ડેલી રૂટીન ચેક કરતા હોઈએ છીએ કે પહેલા બાળક શું કરતું હતું, હવે અત્યારે શું કરે છે, એન્ડ we અમે લોકો ચેન્જીસ not કરીએ.
જી
પછી જ્યારે you know counselling session વખતે પહેલા તો અમે એક સેફ સ્પેસ બનાવીએ, પેરેન્ટ્સને શીખવાડીએ કે કેવી રીતે એક સેફ સ્પેસ બનાવવાની. જરૂર પડે તો જે ડે કેરમાં જે જે એમના હેલ્પર હોય છે, જે કેર કરે છે, યા એમના ઘરમાં જે કેરટેકર હોય છે એમને બી બોલાવીએ. અને જનરલી અમે ઇમોશનલ એસ્પેક્ટ ઉપર વર્ક કરતા હોઈએ બચ્ચાના, તો અમે પેરેન્ટ્સને શીખવાડીએ કે એ લોકોના આખા દરમિયાન, આખા દિવસ દરમિયાન, રૂટીન દરમિયાન જે બી ઇમોશનલ અપ્સ એન્ડ ડાઉન્સ એ લોકો પણ જોબમાં ફેસ કરતા હોય, એ લોકો બચ્ચા સાથે એક્સપ્રેસ કરે.
હમ
હવે પેરેન્ટ્સ અમને કહેતા હોય કે બચ્ચું તો સાત જ વર્ષનું છે, આઠ જ વર્ષનું છે, બચ્ચાને થોડી ખબર પડે આ બધું. ના, બચ્ચાને બધી જ ખબર પડે. અગર આપણે એમને સમજાવશું કે આખા દિવસમાં હું આજે ગુસ્સે થઈ કેમ કે આ હતું, યા હું આજે સેડ થઈ ગઈ, મને ઓફિસમાં રડવા જેવું આવ્યું કેમ કે આ હતું, તો આપણે ઇમોશન્સને જસ્ટિફિકેશન આપીએ. અને એ વસ્તુ આપણે અગર બચ્ચાઓને બી શીખવાડીએ કે ઇમોશન્સ કેવી રીતે રાઈટ ટાઈમ પર અને કેવી રીતે આપણે એક્સપ્રેસ કરવાના, તો ઇમોશન્સને અગર એક્સપ્રેશન આવી જાય છે તો એ દબાતા નથી, અને જ્યારે એ દબાતા નથી તો બ્રેન ઉપર તણાવ ઓછો પડે છે.
હમ
તો એમના બિહેવિયર પર તો અગર એ વ્યક્ત કરી નાખે એમના મનની જે ઉલઝન છે, then it becomes a very easy way. તો કાઉન્સેલિંગ પછી બહુ જ ઇઝી ઇઝી જતું હોય છે. અમે બચ્ચાને શીખવાડીએ કે I am sad because today, I am happy because, you know today I did not feel good about this because, તો એ બધા because એના જે રીઝન્સ છે, અગર એમની ક્લેરિટી આવતી હોય છે તો ધીરે ધીરે કાઉન્સેલિંગથી the child starts working fine.
હમ
તો કાફી અમને લોકોને
કે એટલું સરળ હોય છે બાળકોનું કાઉન્સેલિંગ કરવું? કારણ કે એવા પ્રકારના બાળકો કે જે ખરેખર એકદમ તેમને એન્ઝાયટી પણ થતી હોય, ડિપ્રેશનનો શિકાર બનતા હોય, એટલે ઘણી બધા તેમનામાં એવા લક્ષણો જોવા મળતા હોય અને ત્યારે કાઉન્સેલિંગ જ્યારે કરવામાં આવે ત્યારે બહુ એક જોખમી પણ હોઈ શકે કે બાળક કદાચ તે વાત ના કહી શકે, એ વધારે તેમાં ડિપ્રેશનમાં છે, એવા પણ ચાન્સીસ રહેતા હોય કે જ્યારે બાળક પોતાની વાત શેર કરતી હોય ત્યારે વધારે તેને તે વસ્તુનો તણાવ ઊભો થતો હોય.
યસ, થતું જ હોય છે. So there are sometimes sessions પછી પેરેન્ટ્સ અમને કહેતા હોય કે આજે તો એ સેશન પછી બહુ જ રડ્યું, યા આજે તો એને સેશન પછી ઘરે જઈને તરત જ પેનિક અટેક આવ્યો, અમે નેક્સ્ટ ટાઈમથી સેશનમાં નહીં આવીએ. ત્યારે અમે પેરેન્ટ્સને સમજાવતા હોઈએ છીએ કે આજે અનરિઝોલ્વ ટ્રોમા હોય અંદર બાળકના, એ જ્યારે એ બોલે તો એમના ફિયર્સ ફેસ કરતા હોય છે, તો ઓબ્વિયસલી ઘરે જઈને એને વધારે પેઇન થશે, પણ that is a part of counselling process.
હમ G
તો ડ્યોરિંગ the process B There are times કે બચ્ચાને you know બહુ જ ઓવરવેલ્મ ફીલ થતું હોય છે, ઘરે જઈને રડે યા ઘરે જઈને પેનિક અટેક આવી. અમે પેરેન્ટ્સને નોલેજમાં લાવતા જ હોઈએ છીએ કે આવું કદાચ થાય અને અગર થાય તો પ્લીઝ બીઓ નહીં, it is a part of healing. ધીરે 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 બચ્ચું હીલ થતું જ રહેશે, કેમ કે એ ફિયર્સ અગર એકવાર ફેસ કરી લેશે તો પછી એમના જે ફિયર્સ છે યા એમની જે પ્રોબ્લેમ છે એ મસ્ત એક પેટીમાં બંધ કરીને you know બ્રેનમાં કશે લોક થઈને મૂકી રાખશે, ઘડી ઘડી સરફેસ લેવલ પર નહીં આવે.
જી
એટલે એવી રીતે અમે ડિપ્રેશનની you know we work on depression in that.
બિલકુલ. જી બિલકુલ. શિખાજી, જ્યારે આપણે માતા પિતાની વાત કરીએ ત્યારે માતા પિતાએ ઘણી બધી બાબતે સાવચેત રહેવાની જરૂર હોય છે. સૌપ્રથમ તો અત્યારના સમયમાં આપને એવું લાગે કે માતા પિતા વર્કહોલિક હોય, આપણે દરેક વ્યક્તિ સમજીએ કે અત્યારે બંને માતા પિતાએ જે જોબ કરતા હોય તો બંને જણાએ જોબ કરવી જરૂરી છે અત્યારના જે આપણી સમય અનુસાર ચાલી રહ્યા છે. તો પરંતુ જોબ કરતાની સાથે સાથે બાળકને પ્રેમ અને જે હૂંફ માતા પિતા તરફથી મળવો જોઈએ તેની અત્યારે ઉણપ વર્તાઈ રહી છે.
એ સાચી વાત છે, કારણ કે બંને પેરેન્ટ્સ જ્યારે વર્કિંગ હોય, જ્યારે છોકરું સ્કૂલેથી ઘરે આવતું હોય છે યા તો ટ્યુશન્સથી કે એક્ટિવિટીઝથી ઘરે આવતું હોય છે, જ્યારે એક્ટિવિટીઝમાં જાય ત્યારે એ જોતું હોય છે કે ટેન ટ્વેન્ટી પર્સન્ટ સિવાય બધાના પેરેન્ટ્સ એમની સાથે હોય છે, ઈધર મોમ કે એના ડેડ. જ્યારે બંને પેરેન્ટ્સ વર્કોહોલિક હોય તો આ એક ફર્સ્ટ સિમ્ટમ છે કે જ્યાં એ લોકોને લેકિંગ ફીલ થાય છે કે મારા પેરેન્ટ્સ મારી સાથે નથી. તો આ વસ્તુને, આ ગેપને તમે પૂરો એ રીતે કરી શકો કે તમે તમારા ટાઈમિંગ્સ અને તમારી બાઉન્ડ્રીઝ એ રીતે ડિસાઇડ કરો કે જ્યારે તમારા કિડ્સને તમારી અવેલેબિલિટીની સૌથી વધારે જરૂર છે ત્યારે તમે એમના માટે પહેલા તો અવેલેબલ રહો, એમની સાથે ડેલી રૂટીન તમારું શેર કરો.
જી હમ
અગર તમારા વર્કિંગ આવર્સ એ બાળકના ફ્યુચર માટે, બાળકના પ્રેઝન્ટ માટે ઇફેક્ટ થઈ રહ્યા છે, તો બંને પેરેન્ટ્સ બેલેન્સ કરીને પોસિબલ હોય ત્યાં ત્યાં સુધી, અગર દસ વર્ષનું દસ વર્ષ સુધીનું બચ્ચું છે તો એની સાથે એક્સ્ટ્રા ટાઈમ ભાઈ તમારો સ્પેન્ડ કરવો જોઈએ apart from her her or his schooling time. તો હું એવું રિક્વેસ્ટ કરીશ કે જે બી પેરેન્ટ્સ હોય, વર્કિંગ પેરેન્ટ્સ હોય કે નોન વર્કિંગ પેરેન્ટ્સ હોય, કોઈ એક parents after schooling twenty four hours એને કેરટેકરની પાસે છોડ્યા વગર, અગર તમારી પાસે ટાઈમ છે તો પહેલાં તો તમારી પાસે એને રાખો.
જી
એના જે એક્સ્ટ્રા એક્ટિવિટીઝ છે એ તમે તમારી રીતે પ્લાન કરો, એવરી ડેનું એનું રૂટીન, તો એનાથી એના ગ્રોથની અંદર બી અને એના બિહેવિયરની અંદર બી બહુ સારા ચેન્જીસ આવશે.
હમ પણ શિખાજી, આપને એમ નથી લાગતું કે આવા કોઈ કેસીસ હોય કે જ્યારે માતા પિતા વર્કહોલિક હોય ત્યારે તે કેરટેકરને સોંપતા હોય ત્યારે એમ સમજતા હોય છે કે તેમની જવાબદારી વ્યક્તિઓને સોંપીને પૂરી થઈ ગઈ અને એને કારણે જ માતા પિતા પોતાનો પ્રેમ બાળકને નથી આપી શકતા અને રાત્રે આવે ત્યારે બાળક ઘરે હોય અને બસ પછી સુઈ જવું અને બીજે દિવસ સવારે એ જ પછી રૂટીન કે બાળકને સોંપી દેવું.
અને જ્યારે ફેમિલી ટાઈમ્સ છે. પૂર્ણ થઈ ગઈ. રાઈટ. હમ.
જી હર્ષદજી, આપની પાસે આવીશ.
રાઈટ.
શિખાજી, જે રીતે આપણે વાત કરી રહ્યા છે તે રીતે જે પોતાની જવાબદારીમાંથી છૂટા થઈ જવું એને કારણે પણ બાળક ડિપ્રેશનનો શિકાર બનતું હોય છે.
હા, સાચી વાત છે. એમાં કારણ કે જ્યારે કિડ્સને જ્યારે એના મોમની અને એના ડેડની સૌથી વધારે જરૂર હોય, એ ટાઈમ પર એના મોમ ડેડ કદી કોઈ બીજી એસ્પેક્ટ પર, કોઈ બી વર્ક પાસે બિઝી હોય, તો એની પાસે એક જ ઓપ્શન છે, કેરટેકર. ત્યાં એ એની રડીને બી, એનું ટેન્ટ્રમ્સ થ્રો કરીને બી ત્યાં જ એનું બિહેવિયર બતાવશે કે ના, I required my parent as of now, not you.
hmm
પણ એ વખતે અવેબિલિટીના ઇશ્યુઝના લીધે કેરટેકર જ એમની પાસે ઓપ્શન હોય છે. તો આવા કેસની અંદર ડિપ્રેશન થવું મોસ્ટ કોમન વસ્તુ છે અને એ જ ખાલી ક્રુશિયલ ટાઈમ છે તમારા પેરેન્ટિંગ માટે કે જ્યારે તમારા બચ્ચાને, જે મેં પહેલા ડિસ્કસ કર્યું કે અવેબિલિટી તમે સમજી લો કે એને ક્યાં તમારી જરૂર સૌથી વધારે છે, મોર્નિંગ ટાઈમમાં છે, ઇવનિંગ ટાઈમમાં છે કે નાઇટ ટાઈમમાં છે.
જી
નાઇટનું બેડ ટાઈમ તો તમે એવી રીતે જ પ્લાન કરો કે તમારા કિડ તમારી પાસે સુવે, તમે એને સ્ટોરી ટેલિંગ કરો, ઇમોશનલ બોન્ડ તમે એને આપો જે તમારા દાદા દાદી આપતા હતા આપણને આપણા સમય વખતે. તો એ સૌથી એમના માટે ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ હશે ગ્રોથ માટે.
હમ
પણ અપાર્ટ ફ્રોમ that, જ્યારે ઇવનિંગ ટાઈમમાં એને પ્લે માટે એ જ્યારે બહાર જાય છે ગાર્ડનની અંદર કે કોઈ બી બર્થડે પાર્ટીઝ યા એનીવેર, જ્યારે તમારું છોકરું તમને સૌથી વધારે લેકિંગ આપે છે કે ના, મારા પેરેન્ટ્સ આ ટાઈમે મારી પાસે હોવા જોઈએ, એ કિડ સાથે ડિસ્કસ કરીને એના પેરેન્ટ્સે એ ટાઈમ એમના માટે અવેબિલિટી રાખવું જોઈએ. અગર અવેબિલિટીનું લેક હટી જશે એ એ કિડના ચેપ્ટરમાંથી, તો આ ડિપ્રેશનનું ક્વેશ્ચન જ નહીં આવે.
હમ
સો એ ડિસ્કશન કરીને તમે આ વસ્તુની જે લેક છે એ દૂર કરી શકો છો.
જી
અને કેરટેકરનું જે ક્વેશ્ચન છે એ તમારા માટે હંમેશા ઓન જ રહેશે કે એ કેરટેકર પેરેન્ટ્સ નથી બની શકવાના, તો એમના ઉપર ડિપેન્ડન્સી રાખો, પણ એ ખાલી લિમિટેડ અવર્સ પૂરતી રાખો, not fully તમે એમના ઉપર જ ડિપેન્ડન્સી રાખીને તમારું પેરેન્ટિંગ કન્ટિન્યુ કરો.
બિલકુલ. હર્ષદ. હમ G
This is a very wrong message nowadays.
જી બિલકુલ. હમ હર્ષદજી, તમને પણ એવું લાગે કે માતા પિતા બાળકોને સોંપીને પોતાની જવાબદારીમાંથી મુક્ત થઈ જતા હોય અથવા બધી જ જવાબદારી તમારે નિભાવવાની હોય? માતા પિતા દ્વારા ઘણી બધી તમને શિખામણો પણ આપવામાં આવતી હશે, પરંતુ કદાચ જો એ શિખામણ માતા પિતા અનુસારે તો બાળકની આ પરિસ્થિતિ ના સર્જાય, પણ તે બધી જ જવાબદારી તમને સોંપી દે છે અને એને કારણે પણ બાળકો આ પ્રકારે એકલતા અનુભવતા હોય છે.
હમ. આમાં એ એવું હોતું નથી કે એ લોકો જવાબદારી નથી નિભાવવા માંગતા.
હમ
અત્યારે મોસ્ટ ઓફ તમે જુઓ ને તો ઇન્ડિયામાં મોંઘવારી થોડી વધારે છે, એના લીધે બંને લોકોને કામ કરવું બહુ જ જરૂરી છે, બરોબર? બંને લોકો કામ કરશે જ ઘર વ્યવસ્થિત ચાલશે. બાકી એક જણ કરશે ને તો થોડું ઘણું આમ થાય. સરકારી જોબ હોય તો વાંધો નહીં, પણ પ્રાઇવેટ કરતા હોય તો તકલીફ પડી શકે આમાં, બરોબર? એટલે જ્યાં મા બાપ તો આમ તો ભાગતા નથી હોતા, પણ સાસુ સસરા ના હોય, હમણાં કોવિડ ગયો એટલે એના કારણે એક્સપાયર બી થઈ ગયા અડધા લોકોને.
હમ
આ બધા કોમ્પ્લિકેશન મેન્ટલ હેલ્થ માટે છે, બરોબર?
હમ
કેરટેકરમાં તો એવું તમે રાખતા હો એનું મધર ટંગ ચેક કરવું જોઈએ. જેમ કે જો હિન્દી ભાષી અગર છોકરું છે હિન્દી, બરોબર, અને હિન્દી કેરટેકર આપો, બરોબર.
હમ
અને જો ગુજરાતી છોકરું છે તો એને ગુજરાતી કેરટેકર, એ રીતનું થોડું કરવું જોઈએ, કારણ કે એ જે ગુજરાતી હશે તો એને સમજવામાં બી વાંધો નહીં આવે ને પેલા જે કેરટેકર છે એનું બોલ. હમણાં એક જગ્યાએ હું ગયો હતો તો એને કોઈ બીજી કંપનીમાંથી કેરટેકર આવતા હતા, તો એ બાર એટલે રાજસ્થાનના કેરટેકર હતા અને જે બાળક હતું એ ગુજરાતી હતું.
જી.
પેલી જે છોકરી હતી ગુજરાતી ના આવે અને પેલું સમજી ના શકે કેરટેકર, તો બંને મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધારે થતા હતા.
હમ
અને અડધા મા બાપના એવું હોય છે કે સસ્તું માં જોવા જાય કે ભાઈ મની પ્રોબ્લેમ હોય તો આપણને તેર હજારમાં કેરટેકર મળી જતો હોય તો આપણે બાર તેર હજાર વાળું રાખીએ, પણ એ હિન્દી ભાષીમાં તમને મળશે.
હમ
અને ગુજરાતી જો આપણી બહેનો હોય તો કે પચીસ વર્ષની, તો એ મિનિમમ એનો રેટ હજાર રૂપિયા હોય, તો આ લોકોને ફાઈનાન્શિયલી બી થોડી તકલીફ હોય, એના કારણે બહારના લોકોને બી આ લોકો ઓપ્શન તરીકે ચૂઝ કરતા હોય.
હમ
પણ એ બાળક માટે ના સારું. જો તમે ફાઈનાન્શિયલી જોવા જશો તો બાળકનો પ્રોબ્લેમ થશે.
જી, બિલકુલ.
બરોબર.
Language barrier.
જી જી.
રાખવું જ હોય ગુજરાતી રાખો અને વ્યવસ્થિત રાખો, તો હિન્દી હોય તો હિન્દી વાંધો નહીં, પણ આ બી
જી બિલકુલ. અને લેંગ્વેજ ખૂબ જ મહત્વનો ભાગ ભજવતું હોય છે કે બાળકને, કારણ કે નાની ઉંમરમાં બાળક ઘણું બધું શીખતો હોય છે અને એટલે જ કહેવાય છે કે જો કઈ કશું પણ શીખવું હોય તો તેની ઉંમર જે છે તે બાળપણથી જ જો તેને શીખવાડવામાં આવે તો તે જલ્દી એડપ્ટ કરતું હોય છે. અને નાનું બાળક જ એવું હોય છે કે તેનું મગજ એ ટાઈમે વધારે કદાચ શાર્પ હોય છે કે તે જલ્દી કોઈ વસ્તુ જોવે છે તો તે શીખી જાય છે, તે વસ્તુ જે તેને શીખવાડવામાં આવે તે શીખી જતું હોય છે. માટે નાની ઉંમરમાં ખાસ આપણે એ જ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. અને અત્યારના સમયમાં આપણે એમ જોઈએ કે ફોરેન કલ્ચરને આપણે એડોપ્ટ કરી રહ્યા છે અને ફોરેન કલ્ચરને એડોપ્ટ કરવું કશું ખોટું નથી, પરંતુ એના મુજબ ચાલવું અને આપણે અત્યારના આપણા કલ્ચરને ભૂલીને કશું વસ્તુ એડોપ્ટ કરવી એ સૌથી મોટું નુકસાન અત્યારે આપણે જોઈ રહ્યા છે અને તે નુકસાન બાળકો ઉપર પહોંચી રહ્યું છે. વેલ, આપણે ત્રણેય જે અત્યારે આ મહત્વની ચર્ચામાં ભાગ લીધો અને જે મહત્વની ચર્ચામાં અંતે જ કહેવામાં આવે કે બાળકો માટે માતા પિતાએ પોતાની જવાબદારી ના ભૂલવી જોઈએ. ભલે તે વર્કહોલિક છે, તે કામ કરે છે, અન્ય વ્યક્તિને તે બાળકને સાર સંભાળ માટે આપે છે, પરંતુ પોતાની જવાબદારી છે કે રાત્રે જ્યારે સુવાના સમય પહેલા કે પછી બાળક જ્યારે ઉઠે ત્યારે માતા પિતા બંને જણા જો બાળકને પ્રેમ આપશે તો બાળક જે છે ડિપ્રેશનનો શિકાર નહીં બને, કદી એકલતા નહીં અનુભવે. એટલે જવાબદારીમાંથી મુક્ત થવાની વાત નથી, પરંતુ જવાબદારીને સમજીને બાળકની સાર સંભાળ લેવી પણ જરૂરી છે. આપ ત્રણે અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણે ખૂબ ખૂબ આભાર.
તો ડે સ્પેશિયલમાં આજે મહત્વની ચર્ચા બાળકોના ડિપ્રેશન વિશે, અને બાળકોમાં ડિપ્રેશન મોટાભાગે એટલે જ આવે છે કે માતા પિતા તરફથી, વડીલો તરફથી તેમને માર્ગદર્શન, પ્રેમ અને હૂંફ ના મળે. અને અહીંયા તારણ એ જ મળે છે કે માતા પિતાએ ધ્યાન રાખવાની જરૂર છે કે તેના બાળક સામે કઈ રીતે વાતચીત કરવી, અને વિભક્ત કુટુંબમાં ભલે રહેતા પરંતુ તેમના દાદા દાદી અથવા નાના નાની અથવા કોઈ પણ એવા વડીલ તેમની પાસે બાળકને મૂકે તો જઈને જે બાળક છે તેનો ઉછેર વ્યવસ્થિત થશે. જે રીતે શિખામણ સાથે જે યોગ્ય માર્ગદર્શન હેઠળ બાળકનો ઉછેર થશે તો જઈને બાળકને પરિવાર શું છે, પરિવારનો પ્રેમ શું છે, કારણ કે કહેવાય છે અન્ન નોખા એના મન નોખા, એ પ્રકારની પરિસ્થિતિ સર્જાશે જો બાળકને અલગ રાખવામાં આવશે અને તેમને પરિવારનો હૂંફ નહીં મળે તો. અને એટલા જ માટે માતા પિતાએ સાવચેત રહેવાની ખૂબ જરૂર છે. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.